તો ભાઈ એક નંબર તળાવને ઊંડું બહુ છે. જો
છોકરીઓ ગરબા મૂકવા આવ્યું છે. જો કેટલા ગરબા છે ફરતા. મીંઢોણી ભૂલાઈ ગઈ.
છે હા, કેટલી ખાધી? હા, કે છે.
દસ.
તો જય શ્રી રામ, જય માતાજી. ન્યૂ બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મારા વાળા સરસ મજાના ફ્રેશ થઈ ગયા છે ને ભાઈ જવાનું છે ભાઈ મઢે અમારા ભાઈ માઢિયા, જ્યાં અમારો મઠ છે ભાઈ માતાજીનો. ને ભાઈ આજ તો ભાઈ હું ને ભાઈ યુગભાઈ બે જ જેવી છે. તો ભાઈ અમારા યુગભાઈ જો આ રહી ગયા છે કા. તો ભાઈ અમારા યુગભાઈ આમ બે જ છે. અને ભાઈ અમારા મેડમને દેવાંશીબેન નથી આવ્યા, કારણ કે દેવાંશીને ભાઈ મજા નથી, ભાઈ શરદી ને તાવ ને એવું આવે છે તે ભાઈ હુતી હતી કે અમારે નથી આવવું. તો ભાઈ ફ્રેશ થઈ ગયા ને ભાઈ ઊભા રહી ગયા છે ભાઈ નદી કાંઠે. મસ્ત મજાનું જો પાણી ભર્યું છે. તો આ રીતનું ભાઈ જો એક નંબર ભાઈ વ્યૂ છે ભાઈ ફરતો ફરતો. ને આમ બધું જો લીલું લીલું છમ છે. અને ભાઈ આઠમ નોમના ભાઈ નિવેદ હોય તો આપણે ભાઈ નિવેદ લેવા જઈએ છે, પ્રસાદી લેવા જઈએ છે. અને ભાઈ માઢિયા અમારા અહીંથી વીસથી બાવીસ કિલોમીટર જેવું દૂર થાય. એકલા એકલા જઈએ છે બાપ દીકરો. તો ચાલો કાંઈ નહીં આપણે.
બોલો ખોડિયાર માત કી જય, હિંગળાજ માત કી જય, બૂટ માત કી જય, સિકોતર માત કી જય, બેલડિયા દાદાની જય, રવેચી માત કી જય, મુંગલાણી માત કી જય, ગેલ માત કી જય.
તો ચાલો ભાઈ આપણે ભાઈ મઢેથી દર્શન કરીને વયા છે ભાઈ ખોડિયારમાં ને હિંગળાજમાંના જેલમાંના બધા આપણે ભાઈ મઢ મસ્ત મજાના ભાઈ દર્શન કરીને વયા છે. વયા છે ભાઈ તળાવની પાળે. તો ભાઈ સરસ મજાનું તળાવ ભર્યું છે, જો એક નંબર ભર્યું છે ભાઈ તળાવ. થોડુંક તળાવ દેખાડીએ તો આ રીતનું ભાઈ તળાવ ભરેલું છે, કારણ કે ભાઈ આખું ભરેલું છે જો આ રીતનું. ને બધા છોકરા બધા એન્જોય કરે છે અને બધા છોકરા રમે. અમારા યુગભાઈ ઊભા રહી ગયા છે, કારણ કે પેલા આવું તળાવ હતું નહીં ભાઈ, ને કાંટા ને એવું હતું. અત્યારે ભાઈ મસ્ત મજાનું ભાઈ આવું પથ્થરથી ભાઈ સિમેન્ટથી બધું સળી નાખેલું છે. તો ભાઈ એક નંબર તળાવને ઊંડું બહુ છે. હવે તો દડો આમાં વહી ગયો છે ને એ બધા દડે બેટ રમે છે ફ્રી હોય ત્યારે. એ નાના છોકરા ભાઈ ક્રિકેટ રમવા ઊભા રહી ગયા છે, કારણ કે નવરા નવા ટાઈમ પસાર કરવો કે નહીં, તો અહીં ક્રિકેટ રમાય છે. તો તો ઘૂંસ થાય છે ભાઈ, તો એ આઉટ થઈ ગયા ભાઈ. ઘૂંસ ક્યારના ભાઈ ઘૂંસ કરે છે જો. આ રીતના ભાઈ આપણે છે ને ક્યારના ભાઈ ઊભા છે રમવા હાટું, અને આપણે ફિલ્ડિંગ ભરવા ઊભા રહી ગયા છે અને એમાં યુગ જાય પાણા નાખે. ભાઈ ક્યારે દા આવે કાંઈ નીચે નીચે સમજ્યા. હા ભાઈ તો ફૂકા બનાવે. ચાલો ભાઈ આપણે ભાઈ મઢેથી વયા ભાઈ રસ્તામાં ભાઈ વરસાદ બહુ એટલે બહુ ગજબનો ભાઈ હેરાન કર્યા ભાઈ, પલળતા પલળતા અત્યારે આવ્યા છે ને ભાગી ગયા છે ભાઈ અગિયાર. ને હવે જો ભાઈ કપડાં બપડા બદલી નાખ્યા છે અને કારણ કે પહેલાં તો એવા સમજ્યા કે વરસાદ ભાઈ ધોમ એટલે ધોમ હતો. વરસાદી નિવેદ ને એવું બધું લઈ લીધું, પછી ભાઈ નીકળી ગયા હતા. પછી વરસાદે ભાઈ હેરાન કર્યા, પછી બ્લોગ કાંઈ શૂટ કર્યો નહીં, એટલે ભાઈ ઘેરે આવીને પાછા મેં તો બ્લોગ થોડોક આપણે ઓલું કરી દઈએ. અત્યારે ભાઈ જો ફ્રેશ થયા ભાઈ, કોરા થઈ ગયા કારણ કે પહેલાં હતા એટલે બધા સમજ્યા. તો ચાલો પાછા સવારમાં મળીશું. બ્લોગ શરૂ કર્યો કારણ કે કાલ તો ભાઈ રાતે બહુ મોડા આવ્યા હતા ને ભાઈ દિવસે તો ભાઈ થોડોક વરસાદ ને એવું બધું હતું, તો ભાઈ સવારે બહુ કંઈ શૂટ કર્યો નહોતો. હવે અત્યારે તો દશેરા છે અને જલેબી ને એવું તૈયાર થાય છે, કારણ કે ગરબો મૂકવા અમારે દેવાંશીબેનને જવાનું છે, તો ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ગયા છે. કારણ કે બે દશેરા છે, કોઈક આજ દશેરા કરે છે, કોઈક કાલ દશેરા કરે, ડબલ ડબલ હોય ને બધું ઘૂંસવાય જાય સમજ્યા. તો ઘડીક તો પેલી વખત દેવાંશીબેનને તૈયાર કરી, પાછી કપડાં બદલાઈ નાખ્યા, ફરી વખત તૈયાર કરી છે એવું બધું, કારણ કે ડબલ ડબલ હોય ને એટલે થોડુંક ઓલું કહેવાય સમજ્યા. અમારે દેવાંશીબેન જો ઈંઢોણી બીંઢોણી ઈંઢોણી મૂકીને જો તૈયાર થઈ જશે ને હવે જો સાયલામાં જલેબી ને સોળા ફળે લઈને આ મૂકવા જવાનું છે કા.
આપણે જો લઈ લીધું છે આ મૂકવા. આ લઈ લીધું ના મૂકવાનું. અમારા દેવાંશી બેને ગરબો મૂકી દીધો છે ને, ગરબો મૂકવા આવી એમ જાવી છીએ કા.
દેવાંશીબેન ને બધા ગરબો મૂકવા આવ્યા છે. અમારા દેવાંશીબેન જો તૈયાર થઈને ગરબો મૂકવા આવ્યા છે અને પવન દીવો ઓલાઈ ગયો છે અમારા દેવાંશીબેન ને. કા દેવાંશી ગરબો મૂકવા આવ્યો ને બેટા? હા, જો તો ગરબો મૂકવા આવી છે અમારા દેવાંશી. અને આમ જો ગરબા કેટલા પડ્યા છે, તો હાલો આપણે ગરબો મૂકી દેવી હવે અમારા દેવાંશી બેન ઉતારીને.
લેતો
જો કેટલા ગરબા, એ છોકરીઓ ગરબા ક્યાં મૂકવા આવ્યું તમે? હે, કઈ શેરીમાં થઈ ગયું છોકરીઓ?
પાટીવાડામાંથી.
હા, જો આમ જો આ બધી છોકરીઓ ગરબા મૂકવા આવ્યું છે. જો કેટલા ગરબા છે ફરતા,
જો નવી
જાતે જાતના ગરબા છે હો.
કયો કરવું?
બધા આ લે, તું ગરબા મૂકવા આવ્યો એલા? જો બધા ગરબા. હા,
લઈ લેવાની.
છોકરીઓ બધા ગરબા મૂકવા આવે. અમારે રાંદલમાં ગરબા મૂકવા આવે બધા. અને અહીંયા જો પૂજા ચાલુ છે, પૂજા ને એવું કરે છે, આ બધા ચાલુ છે ગરબા ને એવું બધું મૂકવાનું છે. મોટું જબ્બર મંદિર છે, ગરબો ને એવું બધું મૂકવાનું છે. તો બધા ગરબા મૂકી દીધા છે, છોકરીઓ મૂકવાય આવે છે. તો હાલો વિડીયામાં કન્ટિન્યુ બન્યા રહેજો. જો કેટલા છે, જો ગરબા કેટલા જાતે જાતના જોવા મળે હો, પીળા લીલા.
હા, આજે તો છોકરાઓને લઈને આવી.
યા તમારા રિંકુબેન એ ગરબો મૂકવા આવ્યા છો. તો જો બધા ગરબા મૂકે છે, તો હાલો આપણે મૂકી દીધો છે ગરબો આપણે, અને જઈએ. હાલો તારે, હાલો દેવાંશી બેન, જઈશું ને આપણે?
હા.
આપણે ઈંઢોણી તો લઈ લો. હાલો હવે ગરબો મૂકી દીધો, કાંઈ આપણે જઈશું કા દેવાંશી બેન? હાલો હવે એમ જાવી. આમ જો કેટલા છોકરા આવે છે આમ જો ગરબા મૂકવાનું બધું. જો આ તારું ઉતાર લીધું લ્યો બા. હાલો વિડીયામાં કન્ટિન્યુ બના રહેજો. એમ ઈંઢોણી ભૂલાઈ ગઈ
અમારે આણાની છે બેન,
આણા ને તમારે આણાની જ લઈને આવ્યા છે જો.
આણાને લઈને.
આ કા દેવાંશી બેન, જો અમારે આણાની જ છે.
હા, મારે જ બાપા પણ તો નહીં નહીં નહીં, મારે તો કેટલા વરસ તે હું કહું શીતલને કોઈ ઈંઢોણી સોડીઓ લાવી
ના મારે નાની નાની છે. હા, તો ઈંઢોણી ભૂલાઈ જાય, ગરબો મૂકવા રે ને તો સોડિયું ભૂલાઈ જાય ઈંઢોણી.
કે સોડી ભૂલી ગયું હોય છે.
તો ઈંઢોણી લેવા આવ્યા ઈ.
તું હું લે આવ્યો અહીંયા? અમે જો ઘરે વી આવ્યા છીએ ગરબો મૂકીને મેં, અને અમારા દેવાંશીબેને ગરબો લીધો હતો અને અમારા દેવાંશીબેને તૈયાર કરી નાખ્યા હતા અને ગરબો લઈને મૂકવા ગયા હતા. કા દેવાંશી, કેટલા હતા બધા મૂકવા વાળા? કા ગરબો
હા, રાજા હતા.
ઝા ઝા બધા હતા કા? કેટલા બધા મૂક્યા હતા ગરબા કા? કવડી કવડી નાની નાની સોડિયું મૂકવા આવતી હતું કા?
ચાલો ભાઈ જમવા બે જઈએ ને ભાઈ મસ્ત મજાનું ભાઈ શાક છે ને ભાઈ શાક તો શેનું છે પૂછી જોઈએ ભાઈ, શેનું શાક બનાવ્યું છે?
સોયાબીનનું શાક બનાવ્યું આજ તો.
તો ભાઈ સોયાબીનનું શાક બનાવેલું છે અને રોટલી છે અને ભાઈ જલેબી સોળા ફળે છે ભાઈ, સોળા ફળે છે ના બધા ઉપાડી ગયા જલેબી.
હમ હમ
ગરબા ગરબા મૂકવા ગયા
ગરબા મૂકવા ગયા ને ઉપાડી ગયા જલેબી.
તો તો ચાલો ભાઈ જો જલેબી સોળા ફળી અને એવું બધું છે.
બોલો, રહેવા દીધી આમ તો એકલો ખાઈ ગયો બોલો. એટલી અડધી થઈ
હા કેટલી ખાધી? હા શું કહે છે?
દસ.
દસ ઘૂસડા એમ કેવાય, દસ જલેબી નાય
દસ. કેટલા?
દસ.
દસ જલેબી ખાઈ ગયો. બોલો બધી ખાઈ ગયો, દસ જલેબીના ઘૂંસળા ખાઈ ગયો છે. એટલી રેવા દીધી છે.
એ ગરબો મૂકવા ગયા તા સપાટ કરી
તો ચાલો કાંઈ નહીં, જમવામાં આવું બધું છે ને આપણે તો ભાઈ કારખાને પણ હતી ભાઈ જલેબી સોળા ફળી, આપણે કારખાને ભાઈ જમીને આવતા, પણ હવે થોડું થોડું પાછું બધા ફેમિલી હારે પાછું થોડું થોડું જમવા પાછા બે જાય.
તમારા હાથ એટલે રહેવા દીધી.
તો ચાલો યુટ્યુબ ફેમિલી જમવા.